તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ધૂળેટી નજીક આવી રહી છે અને બધા જ મિત્રોને આપણે ધૂળેટીની હાર્દિક એડવાન્સમાં શુભકામના. જોકે હજી તો થોડીક વાર છે, પરંતુ હવે જાજી વાર નથી, 10-12 દિવસની વાર છે. અને જે ધૂળેટી નજીક આવે એટલે કે સ્વાભાવિક રીતે આપણે જે એમપીના મજૂર હોય કે કોઈ પણ મજૂર હોય, ધૂળેટી મનાવવા પોતાના વતનમાં જતા જ હોય છે. અને ખાસ કરીને અત્યારે જે આપણે હું એક રીતે મોસમ પણ ચાલે છે, તમે મારી પાછળ જોઈ શકો છો ચણા છે અને ઓલી બાજુ આપણું જીરું છે. તો અત્યારે અમારા ગામની જે વાત કરવા જઈએ તો એક પણ મજૂર અત્યારે ગોતવું ખૂબ મુશ્કેલ પડે છે. તો સૌથી પહેલાં તો આપણે હવે કાઢવાનું આપણે એક ગણતરી કરી રહ્યા છીએ, તો આપણે કાઢવામાં તદ્દન માણસો અત્યારે હા ઓછા છે. તો ઓછા માણસોએ આપણે સૌથી પહેલાં તો આપણે આ તમે મારી પાછળ જોઈ શકો છો ચણા ભેગા કરી લીધા છે ને ઓલી બાજુ જીરું આપણે ભેગું કરી લીધું છે. તો આપણે ભેગું કરેલું હોય તો આપણે માણસો તદ્દન ઓછા જોતા હોય છે. તો સૌથી પહેલાં તો આપણે આગોતરું આયોજન કરીને આમ જોવા જઈએ તો જે આપણે ચણા છે આપણે આગે આગેથી બધી ભેગા કરી લીધા છે, જે નજીકના છે એ આપણે પાથરા રાખી દીધા છે. ને જીરું પણ આપણે જીરુંને તો આપણે ભારીયું બાંધેલી જ હતી, એટલે આપણે જીરું ખાલી ભારીયું એક જગ્યાએ ગોઠવી દીધી છે. તો આપણે જીરું ભેગું કરવામાં તો કાંઈ વાર ન લાગે, પરંતુ ચણામાં થોડીક વાર લાગતી હોય છે. એટલે ચણા આપણે હાલ તમે જોઈ શકો છો સરસ રીતે આપણે એક બુંગણ પાથરીને ભેગા કરી દીધા છે. તો ખાસ કરીને આજે જણાવવાનું એ જ છે કે આપણે જો માણસોની સગવડ હોય તો ડાયરેક્ટ આપણે હાંકતા હાંકીએ તો વધારે ફાયદો થતો હોય છે, કારણ કે આ જે ભેગું કરેલું છે એમાં ગોતું થતું હોય છે ને ડાયરેક્ટ પાથરો ડાયરેક્ટ ભારી હાલતું હોય, જો માણસોની સગવડ હોય તો ડાયરેક્ટ હાંકવામાં, થેસર હાંકવામાં કે ફૂંકણી હાંકવામાં વધારે ફાયદો થતો હોય છે. કારણ કે આ જ જગ્યાએ હવે આમાં કાઢવું પણ થોડુંક મુશ્કેલ પડતું હોય છે અને ગોતું થતું હોય છે. તો જો ડાયરેક્ટ માણસોની સગવડ હોય તો આપણે ડાયરેક્ટ જ પાથરે હાંકવું જોઈએ, પરંતુ આપણે માણસોની સગવડ હાલ અત્યારે નથી, એટલે આપણે જે આગે આગેથી જે ભારીઓ હતી ત્યારે ચણા અને જીરું બધું સંપૂર્ણ રીતે ભેગું કરી લીધું છે. તો આપણે બે કોરથી વચ્ચે ખળું થાય એ રીતનું આપણે ખળું એડવાન્સમાં જ કરી નાખ્યું હતું, એટલે આમાં હાથી હાકી અને ડાયરેક્ટ સીધું આપણે ભેગું કરી લીધું છે. અને આપણે જે ઓલી બાજુનું શેણાનો ફાલ છે ઓલી બાજુ થોડોક ખારો છે અને આ બાજુ જે ફાલ છે થોડોક નબળો છે. તો આ વર્ષે ચણામાં તો કાંઈ બહુ દર્શક મિત્રો કાંઈ બહુ વળે એવું નથી, કારણ કે આ રીતના પોપટા છે, અમુક જે આગતરા પોપટા છે એ ભરાઈ ગયેલા છે અને અમુક પોપટા છે હાવ એમાં દાણો પણ નથી. પરંતુ જે આપણે કહેવાય છે કે પલાળ્યું એ હવે ઊંડું તો પડશે જ તે. એટલે કે આપણે જે આયોજન જે વાવેતર કરેલું હતું એને હવે સંપૂર્ણ રીતે આપણે કાઢવામાં નજીક હવે આવી ગયા છે. ને આપણે હવે જે ઓલી બાજુ તમે જોઈ શકો છો એ ઘઉં છે. તો આવતીકાલે એટલે કે આવતીકાલે આપણે જે આ જે ખળું અને આપણે જે જીરું અને આપણા ચણા એ આપણે હવે કાલે થ્રેસરમાં ગરકાવી દેવાનું છે. ફક્ત આપણે 5થી 6 માણસો મળેલા છે અને થોડાક ઘરના એ રીતનું કરીને આપણે કાલે થ્રેસરમાં આપણે આને ગરકાવી દેવાનું છે. તો આપણે કાલનો વીડિયો આપણે જીરું અને ચણા એ ગરકાવવાનો જ આવશે. અને ખાસ કરીને આમ જોવા જઈએ તો ખેતી, અને આમાં ખેતી તો આમ જોવા જઈએ તો જે પિત્તવાળું હોય એની જમીન હાવ પોચી રહેતી હોય છે, તો આપણે એ પ્રમાણે ખેતી કરવાની છે. તો એના પણ આપણે વીડિયો આવ્યા રાખીએ. અને ખાસ કરીને આપણા વિડીયોનું હેતુ તો એ જ છે કે જો માણસોની સગવડ હોય તો ભેગું ન કરવું જોઈએ ને માણસોની સગવડ ઓછી હોય તો આપણે પહેલાં આ રીતે ભેગું કરીને એમાં ઓછા માણસો એમાં આપણે કામ કરી શકતા હોય છે. ગોતું વધારે થતું હોય છે અને થોડુંક મુશ્કેલીવાળું થતું હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.